બાકી તો દુનિયામાં બાબુ વળુકા કંસ કૌરવ ને રાવણ ને હરણા કંસ એવા આખી દુનિયાને ધ્રુજાવતા હતા ને એ કુતરા ના મોત મરી ગયા કોઈ મારા બાપ જણી નો અખિલ બ્રહ્માંડના ના માલિક ને બાબુ એના તપને લઈ અને આવવું પડે અને એમ કે માગ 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 અને એ હરણા કંસ એક બ્રહ્માજી પ્રગટ કરીને કે છે કે તમે જો મને દેવા આવ્યા હોય તો માગું તો કે આ માગ એ કે મારું મોત ન થાય એવું કરો કારણ કે બધાને બીક મરવાની જ લાગે છે કોઈ મરવું નથી વાતો બધાય કરે છે મોત તો એકદી આવવાનું છે આવવાનું છે તો ભાગો કા આ બધા અહીં બેઠા છો હમણાં એરું નીકળે છે ફોફાડા મારો મારો હમણાં આંબળવા બેહો તમે હમણાં કરડી જા આ કરડવાનો છે એકદી મોત આવવાનું છે વાત બાકી છે હરણાકશને બ્રહ્માજી કે છે કઈક બીજું જે જીવન છે ને એને મારા મન ને હોય મરે જીવવાનું હોય એ બને નહીં તો કે ના પાડો વચન નથી આપ્યું બ્રહ્માજી કે લખ્યા વગર કે કોણ માને કાલે બધા ફરી જાય તો બ્રહ્માજી કે છે તું લખ અને હું હેઠે સહી કરી દઈશ જા લખ પછી બધું લખ્યું આપણે બધા જાણીએ છીએ આ તો મગજમાં ઉતારવું નથી ને ખબર બધા છે

હવે આપણને ભગવાન નથી મળ્યો તો ઠેકડા એટલે મારી છે ઉલાન મળ્યા પછી કેવા ઠેકડા ભીડાય છે અને તે બાપુ આખી દુનિયામાં બહુ બહાટી બોલાવે કે મારું હું જ કરું છું હું જ કરું છું આખી દુનિયામાં જીવાડું છું હું મારું છું હું દુનિયા આખી હલાવું છું હું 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 સાધુ છું ચારે ઈ વખતે શ્રીબાઈ પ્રજાપતિ ભોયરામાં બાપુ ઘરમાં ભોયરા ગાડીને ભક્તિ કરી છે કેવી બાઈ છે વિચાર કરજો અને ઈ પ્રહલાદ એના શિષ્ય હોય ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર પ્રહલાદે જેને પ્રગટ કરીને જપે સારો સંસાર બાપુ જો આ શ્રીબાઈ કુંભાર આ દુનિયામાં જન્મી ન હોત ને વાહ આને મોજ આવે તમને આમાં બેઠા મોજ જ ન આવતી આ દુનિયામાં ન જન્મ્યા હોત આપણે આ બેઠા જ નત બાપુ ભક્તિ જેવું કાઈ હોત જ નહીં ઈ હરિણા કશે ભાઈ ઉપાડો લીધો છે હું કરું છું હું કરું છું હું કરું છું નિશાળ માં શિક્ષકો ઈ જ ભણાવે રાજા જ કરે બધું રાજા જ કરે છે બધું રાજા જ કરે છે પ્રહલાદ ભણવા જતો તો નિહાળમાં તે રાજા કરે રાજા કરે બધું સાહેબ કરતા તા ને પ્રહલાદ ઉભો થયો આપડા ગઈ ટા કેતા ને કોઈ ને કોઈ નો પોગે એનું પેટ પોગે પ્રહલાદ ઉભો થયો એ કે બધું રાજા જ કરે છે તો કે હા તો કે હવે હુરજ ઉગાડી રાજા ઉગાડે છે આ વરસાદ વરાવે રાજા વહારા ભરાવે છે આ દુનિયામાં માણા આવે છે જન્મે છે કે રાજા બધું કરે છે આ મારે છે રાજા મારે છે સાહેબ કે આ તો અમને ખબર પણ તારા બાપા કે છે એટલે ક્યાં જવું એ હરણા કસમાં આવીને કે છે શિક્ષક કે આખી દુનિયા માને છે પણ તમારો છોકરા ઉપાડો લીધો અને ઈ પ્રહલાદ ને બાબુ ઘેરે આવ્યો અને આમ ટીશન ઉપર બિહારી ને કે છે બેટા ભણવા ગયો તો કે હા કે શું ભણાવ્યું કે કરશનજી નો ગણપતિનો ગણપતિ નો ઘન ઘનશ્યામ બાબુ બાવડું ઝાલી નામ દિવાલા પસાડ્યો આની તો હું દુનિયામાં પાઠું મુકાવું છું અને તું આવ આ ગાણા ગા પૂરી દે કે અંધારી ઓરડીમાં બાપુ અંધારી ઓરડીમાં પૂરી બાયણું બંધ કરી તાળું મારીને બાપુ ચોકીદારને બેસાડ્યો હું જોઉં કેવો એનો ભગવાન આવે છે એક દી એક રાત બીજો દી બીજી રાત થઈને અખિલ બ્રહ્માંડ માલિક બાપુ કોઈ દી કોઈ ની આબરૂ જઈ નથી विश्वास भग, ने भरोसो हो तो એટલે સવારે અમે કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર છે અમર બીજો કે જેને હાથ લાગ્યો એને કાળ આ ભક્ત આ ભક્તિ છે ને ભાઈ ભરોસાની છે ભગરામ બાપુ બધાના લગભગના ગુરુ હોય છે એમની પાસે મુક્તિની પોટલી નથી તમને આપી દે ને તમને મુક્તિ મળી જાય ઈ કે ઈ કરવું પડે ઈ કરે ઈ નો કરાય નક મરી જાહો ઈ કે ઈ કરાય ઈ કરે ઈ નો કરાય જેટલા ગુરુ કરે ઈ જેલા મીડિયા કરવા બાપુ એસા નહીં કરના જાય તું ગુરુ છો કે આ ગુરુ છે એ નક્કી ન થાતું બે દિન બે રાતો થઈ ને બાપુ અખિલ બ્રહ્માનના માલિક ને લક્ષ્મીજી ને કહે છે કે ઓલો છોકરાનો જીવ નીકળી જાય છે તમે જાઓ જમાડવા લક્ષ્મીજી બાપુ એને જમાડવા આવે ને એ ખોળામાં પ્રહલાદ ને લઈને કે છે કે બેટા ભૂખ્યો હતો ને તો કે હા તો કે તને ભરોસો હતો કે હા મને તો ભરોસો હતો કે મારી માં મારો બાપ આવવાનો

કે બાપા એ તો તમને ભરોહો નથી માના ઉદરમાં માં એ ખોબા જેટલી જગ્યામાં જો મારો નાચ ભૂખો ન રાખતી હોય તો આ તો દબાય દવાની છે આમાં થોડો ભૂખ્યો રાખે પછી થાંભલો ધકાવીને કે છે કે આમાં છે તારો ભગવાન કે હા એ કે ભર બસ ઈ બસ ભરાવી અને એમાંથી નરસિંહ અવતાર થયો ને ભાઈ અકિલ બ્રહ્માનનો માલિક બાપુ ને જેમ બિલાડી પકડે ને એમ ને પકડી અને ખોળામાં બેહરીને કીધું હરણાકશ હરણાકશ ઓલો કાર્ડ દસ્તાવેજ ત્યાં કરાવ્યો છે ને આમ ઢિશન ઉપર રાખીને કીધું ધરતી ઉપર છો કે ઉપર છો તો કે ધરતી નથી ને ઉપર એ નથી ઉમ્બરા વચ્ચે રાખ્યો કે ઘરમાં માં છો કે બહાર કે ઘર નથી ને બહાર નથી દી આસમનો ટાઈમ હતો કે રાજ છે દી તો કે રાતે નથી દી એ નથી આમ ન કર્યા એ કે લોટું છે કે લાકડું કે લોટું નથી લાકડું નથી એ કે મારા એમ નજર કરવું માણા શું કે ઢોરું એ કે માણસ નથી ઢોરું નથી તો કે કેવું છે કાંઈ એ કે હવે રેવું નથી ને કેવું શું હોય આટલી જ વાર છે મારા રામ તમારી મારી ચિઠ્ઠી ક્યારે ફાટી જાય કોઈને ભરોસો નથી આટલી શક્તિ તો આપણી પાસે છે નહીં પણ મોકો મળ્યો છે એક ઘડી આધી ઘડી આધી મે બુનિયાદ તુલસી સંગત સાધગી કટે કોટી અપરાધ કાઈ 24 કલાકમાં જો કાઈક મારા નાથનું ભજન કર્યું છે ઈ તમારી ને મારી ભેળો આવવાનું છે બાકી વાતો કરે કાઈ વળવાનું નથી નારે એક સદગુરુના આશ્રમે આપણે આવ્યા પછી ઉપયોગ ન થાય તો કઈ નહીં હું તો એમ કહું નડો નડો નહીં તોય ભક્તિ થઈ જાય એટલો જો થાય ને તોય ઘણો છે એટલા માટે જેઠેરામ બાબુ એક વાણીમાં એવું કહે છે જો સદગુરુ સદગુરુ જો બાપુ કૃપા થાય ને તો આ બધું સમજાય એવું છે બાકી ના કે ભજન ભજન એવી સમજાય એવી સેજ એક વાણી કે છે ને રામ કિશી મારે નહીં એસો પાપી નહીં એ રામ આપે આપ મરજા કરતે કુડે કામ કે રામ કોઈ મારતો નથી તો રાવણને વાલી ને બધાને કોઈને મારી રાખે રામાયણ કે છે આપણે નથી કહેતા પણ આપણને સમજણ નથી બાકી ફોટો તો દુનિયા નો હાલવા દે હાલવા દેતી છે એક વાણી કહે પેલા મેં જન્મ્યા પછી જન્મા બડા ભાઈ પછી ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી માં નો તોડી નાખ્યો કો હોય આવું સદગુરુ ની શાન મળી હોય તો બાપુ ખબર પડે કે આ હોય ન મળી હોય તો પેલા હું જન્મ પછી મોટા ભાઈ પછી મારા બાપા ને પછી મારી માં આવું હોય હું કહું છું હોય તમને નો ખબર પડતી હોય તમારા ચકડા ગઈ ગયા મને શું ખબર પડે એટલા માટે મહાપુરુષો સનાતન ધર્મ ની આખી દુનિયા જે બોલાવ છે સનાતન એટલે શું અલખ એટલે શું અગમ એટલે શું

આ બોલ્યા જેવું જ નથી રામ જો બોલાય ને તો લખાય અને લખાય ને તો દેખાય ને દેખાય ને તો વંચાય આ વસ્તુ આખી આખી અટપટી છે એ સદગુરુ માં તમારી માગણી હોય ને એની માટે પાત્રતા બનવી પડે પહેલા પાત્રતા કેળવવી પડે બાબુ મારે કર્યા કામ છે મારે નહીં મેળ પડે મારે આમ નહીં થાય તેમ નથી એનું કામ નથી એક માણસ તેલનો નો ડબ્બો લઈને આવતો હોય ને એને તમે પૂછો કે તેલના ડબ્બાના કેટલા કે બે હવે ડબ્બા ના બે હાજર છે તેલ ના તેલ કાઢી લ્યો ડબ્બા નું શું આવે વી રૂપિયા જ આવે પણ જો ધ્યાન આપજો કિંમત છે પણ ડબ્બા વગર તેલ રે નહીં ડબ્બો હોય ને તો તેલ રે તેલ ભલે કિંમતી એમાં દેહ ની કિંમત કઈ નથી પણ દેહ વગર ભજન ભજન ન થાય ખોટી વાત છે અને તેલ ગમે હોય ને કપાસિયા તેલ હોય સિંગ તેલ હોય પામોલી હોય એ તેલ ઉપર ન લખાય લખવું પડે ડબ્બા ઉપર અને તેલ ઉપર જો લખાતું હોત ને તો અલખની ની કોઈ કિંમત ન રહે તેની બાપુ એની માથે લખાતું નથી એને અલખ કહેવાય સવારામ બાબા એટલે કીધું તમારા ઠામમાં તમારું નામ છે ને તમારા નામમાં તમારું ઠામ છે આમાં મગજમાં ઉતરે કાંઈ સુરતા કોઈ સુગળ સમેટે સાહેબ ઘટમાં ભેટે તીર્થ વ્રત બહુ કરે જાય બદરીને ભેટે પીડ્યું અહીંયા ગોતે ને ગોતે શેટે શેટે આદલ તો અંતર માં રહેશે મારા બાપ ભજન કરો તો ભેટે સંતો કે છે કે ઈશ્વર આપણામાં છે પણ આમ શરીર ના બાપુ આમ ચીરી ઉપાડીને મને ગોતી દો તો ઈશ્વર અમારી કાપીને મારું શરીર કાપે કાપીને મને દેખાડો કે આમાં ઈશ્વર દેખાડો મને એકસો ને એક ટકા છે પણ કેવી રીતે ગોતો આમાં કાપો એટલે કઈ છે જ નહીં આની માટે સદગુરુ ની શાન જોઈ સદગુરુ જે આપે ને આ દુનિયામાં બાપુ મારો બાપ કોઈ ન આપીએ કે લખવું હોય તો લખી લેજો આ જેટલા જેટલા મહાપુરુષોના દુનિયા ગાણા ગાય છે ને એને સદગુરુ એ જ આપ્યું છે ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી બાપુ જલંધર બાપુ ન મળ્યા હોત ને તો કોઈ નાયા ભાઈ ન ઓળખતું હોત એમ સદગુરુ ના શરણે જવાની વાત છે રામ એટલે જેઠીરામ કે છે ભજન થી છે ને બાપુ ત્યાં વાતો પડી છે ઈશ્વર ને મેળવવાની બાબુ કેને પેડા કેને છે વેદના કોને છે અને વેદના વગેરે બાબુ મળે નહીં સાયા મારી વિનંતી બાબુ એક દાસી ભાવ બતાવેગા ને જો એને કેવડી ધગસ છે ભજન તમે ઉતરો ને તો જ તમને ખબર પડે ભજન બાબુ છે ને એમ નામ નો સમજાય ભજન મંથન હોવું જોઈએ

કે આપણે ખેતી કરવી છે આપણે ઢોર રાખવા છે આપણે કારખાનું કરવું છે આપણે નોકરી કરવી છે જે કરવું હોય એના પ્રત્યેનો તમને મને પ્રેમ હોય ને તો જ બાપુ ને આ પરમેશ્વર કંઈક તમને મને આપતો હોય છે પ્રેમ ને વાચા હોત તો જગત જોગી બની જાત હલકી ને હિમાળે જાત પછી ભગવા પેરી ભૂદરા પ્રેમ છે ને અઢેક્ષણ નો મંત્ર છે હું તો એમ કહું છું કે તમે એક પ્રેમ કરતા શીખી જાઓ જાનવર હારે પ્રેમ કરો માણસ હારે પ્રેમ કરો ઝાડ પાન વનસ્પતિ હારે પ્રેમ કરો વાહન હારે પ્રેમ કરો પ્રેમ કરો ને ત્યાં પરમેશ્વરને સાક્ષાત રહેવું પડે ભલા પણ સ્વાર્થ હોય તો પ્રેમ ને પછી વેમ એ હાલ્યું એમ નથી બાપુ છે ખોદી પ્રેમ ટકી રહેવો જોઈએ મારો કહેવાનો અર્થ એ છે એક બાપુ પ્રત્યેનો પ્રેમ હોય અને તમે દર બીજે આવતા હોય તો એક પ્રેમ તમને ખેંચી લાવતો હોય અને એવો ને એવો સતત પ્રેમ જો તમારો ટકી રહે ને પણ આ બધી માયા હુદી ગોઠડી ને વજ્રના ગાળા હાંગા હલવાણા કઈક સડિયા ને કંઈક પાળા આમાં બધા હલવાણા છે મને એમ થાય કે ત્યારે પૈસા વાહન મકાન કઈ ઘટતું નથી પણ તો મને એમ થાય કે આટલી બધી દુનિયા રોવે કેમ એનું ખબર પડતી આપડા ગયે ડબા કઈ નહોતું પણ રોતા નહોતા એ કે ભગવાન શાંતિ હા જે ખાતું હોય ને તે પેલા નાખીને હોય હવે કે ઠાકર જેવો ધણી કઈ ઘરમાં ન હોય ને તોય સાથી ઉપર હાથ રાખીને શું ખવાય કે ઠાકર જેવો ધણી અત્યારે મૂક્યા નો મારે ન હોય તો અમર ભાઈ ક્યાં કઈ છે અમર ભાઈ મરો કઈ ન હોય તો એટલું આપ્યું તો શેઠો જ નથી શું જોવું છે એ નથી ખબર બોલો શેઠા જેવી ચીજ નથી જ્યાં જાવની આ બધા રોવે જ છે તમે જોવો તો એક છોકરા નો તેડી ગયા મોકલતા ને બીજા ભાઈ જાવ કે ડોબું વિયાણું દોવા નથી દેતું બીજા બીજા ભાઈ જાવ છોકરા છોકરાને પોલીસવાળા લઈ ગયા જમીન ચડતા નથી આપણે આપડે જાણવું આ બધા રોવે જ છે આરા હરીને મેળવવા બાપુ 다સી જીવન રોવે મીરા રોવે જેઠીરામ રોવે હે મારા નાથ તું જો અમને નો મળ તો માણાનો અવતાર ફગટ ગયો ત્યારે માણસનો અવતાર 84 લાખ યોની છે ને એ 84 લાખ યોનીમાં માણસ એક જ ભજન કરી શકે ને માણસ એક જ ઈશ્વરને મેળવી શકે કોઈ જીવ બાપુ ભક્તિ ન કરી શકે માણસ સિવાય હવે આપણે બુદ્ધિના ગાળિયા થયા છે આપણને ભગવાને બુદ્ધિ આપી તો નો કરવાના કરે કામ બધા

જે કરવાનું છે ને એ કરો બાકી તો બધી ઓલા ખબર છે તમે શું બધા કરો છો અમે ગોકુળમાં માં ગયા ને એક બાપુ હતા એ કે અમે પાંચ ચાર પાંચ ભાઈ બંધ ગયા ને એ કે બે જવાય અમે બધા બે ગયા નાનો હિંડોળો હતો ને એમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી બાપુ કે હો હો રૂપિયા લાવો મેં છે એ કે કાનુડે હિસ્કો નાખો ને મેં કીધું અમારે હો રૂપિયા બગડે ને કાનુડે ની બગડે ભલે હું તો મેં કીધું અમારે કઈ જગાડવો નથી ને નાસ્તિક લાગો નાસ્તિક છે તેમાં કાનુડો દ્વારિકા છે કઈ છે નહીં કઈ તમે આમ તો આંટો મારો આવ્યો છે આવીને આવી બધી બાપુ વાર્ત છે કઈ છે નહીં માને બાપ ને જાળવી લ્યો બસ બીજું કઈ કરવાની જરૂર નથી બધું બાપુ ઈશ્વર બધું હાંકશે કારણ કે તમારાથી તમારા મા બાપ થી તમે છો ને મારા મા બાપ થી હું છું મા બાપ ને ભૂલ્યા એટલે ગયા દુનિયામાં સમજી લેજો કોઈ આ દુનિયામાં આંગળી ન પકડે લખવું હોય તો લખી લેજો એક વ્યસન હોય તો વ્યસન થી દૂર રહ્યો એક કુટુંબ ની એકતા રાખો મા બાપ ની સેવા કરો બાપુ જ છે કઈ કળિયુગ જેવું છે નહીં બાકી આપણે કરશું સુધરી દેવું મને તેમ જીવે એવું જ હવે આવ્યું બોલો અત્યારે હું ઘટે તમે તો બાવા આવે લો રાત ને દી ખવડાવે છે આપડે કઈ ધંધો ન કરીએ તો ખવડાવે છે છે જોવો તો ખરા કેવો સમય કેવો આવ્યો કાજુ બદામ ની છોકરા ઓગેઠું કરે બોલો નથી ખાવું નથી ખાવું એટલે એ મારા બાપ અમને પાર લે નથી ચડ્યું જીવે એવું ન આવ્યું પણ સંતોષ જેવી ચીજ નથી બાપુ સંતોષ હોય ને તો જીવવાની મજા આવે બાકી વાતમાં કઈ છે નહીં કહેવાનો મારો અર્થ એ છે ગંગા સતી એ બાબુ શ્વાસનો હિસાબ માર્યો એકવીસ હજાર છસો સુવાસા તમારા એમ જાય છે આપણે આ આપણો જે સ્વર છે ને જે સ્વર છે એ ઈશ્વર છે બીજો કોઈ ઈશ્વર છે નહીં જે કે આડાવાળા ગોતવાની જરૂર નથી બદાય તમે મને સાંભળેલો છે અને હું તો ખટારો લઈને આખી દુનિયા રખડ્યો કાઈ છે જ નહી રા જાગગાનરને છેઓ બાપુ આવા સાધુડા બેઠા હોય ને તમને એક એક મગજમાં વિચાર આવે કે મારે મરી જાવું છે અને સાધુ પાસે જાવ ને સાધુ તમારા કાળનો વ્યામો કરી દે એમ કે મરવું છે ને મરી જાય પણ બે દિવસ રોકા પછી બધું કરશું